નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પચીસ એક બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કેકે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું આડત્રીસોથી ચાર હજાર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો નવ રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, અડદ તેરસોથી પંદરસો સિત્તેર રૂપિયા, મગ પંદરસો ત્રીસથી પંદરસો ત્રીસ રૂપિયા, તુવેર પંદરસો પચાસથી સોળસો ઓગણસાઠ રૂપિયા, ધાણા બારસોથી પંદરસો સિત્તેર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો વીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી ચારસો પચાસ રૂપિયા, તલકાળા ત્રેવીસોથી ત્રેવીસો રૂપિયા, તલ સફેદ સત્તરસો પચાસથી બાવીસો બાવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સિત્તેરથી છસો બાવીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર પચીસ રૂપિયા, મગફળી આઠસોથી અગિયારસો પંદર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.